નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપ ઇટાલિયા, બીએસસી એગ્રી ગ્રેજ્યુએટ અને Krishi Ved ચેનલની અંદર આપનું હાર્દિક સ્વાગત કરું છું. વાલા દર્શક મિત્રો, અગાઉના વિડીયોની અંદર આપણે તલનું ક્યારે વાવેતર કરવું, કેવી જમીનની અંદર વાવેતર કરવું, કઈ જાતની પસંદગી કરીને વાવેતર કરવું તેના વિશે ચર્ચા કરી હતી. આજે આપણે આ વિડીયોની અંદર બીજના વાવેતરનો દર, બીજની માવજત, ખાતરનું વ્યવસ્થાપન અને પિયતનું વ્યવસ્થાપન વિશે ચર્ચા કરીએ. તો વાલા દર્શક મિત્રો, બીજના વાવેતરનો દર જે જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી 5 કિલો પ્રતિ હેક્ટર દીઠ ની ભલામણ કરેલી છે. જ્યારે ખેડૂતોના અનુભવના ઉપર આપણે વાત કરીએ તો ખેડૂતો એક વીઘાની અંદર 1 કિલો બિયારણ નાખીને વાવેતર કરે છે. જો આપણે પણ થોડાક વધારે બિયારણ નાખીને વાવેતર કરીએ તો બીજનું અંકુરણ સારા પ્રમાણની અંદર થાય છે અને ઉત્પાદન સારું મળી રહે છે. ત્યારબાદ આપણે વાત કરીએ બીજના માવજતની. તો વાલા દર્શક મિત્રો, પિયત દરમિયાન જ્યારે છોડની ઊંચાઈ નાની હોય છે અને છોડની અંદર પાણી ભરાવાના કારણે ફૂગનો પ્રોબ્લેમ આવે છે, તો તેનાથી આપણે નિયંત્રણ કરવા માટે ફૂગનાશક જો અગાઉ આપણે આ બીજની અંદર આપી દઈએ તો સારું નિયંત્રણ મેળવી શકીએ અને આ પ્રોબ્લેમથી આપણે બચી શકીએ. તો તેના માટે બે જાતની ફૂગનાશક આપણે ભલામણ કરેલી છે, જેમાં કાર્બનડેન્ઝાઇમ પ્લસ મેન્કોઝેબનું કોમ્બિનેશન જે સાફ પાવડર માર્કેટની અંદર મળે છે. જો વાલા દર્શક મિત્રો, તલના બીજની અંદર આપણે વાત કરીએ તો 1 કિલો બિયારણની અંદર 2થી 3 ગ્રામ પટ ચડાવીને વાવેતર કરીએ તો સારા પ્રમાણમાં નિયંત્રણ થાય છે. પરંતુ વાલા દર્શક મિત્રો, વધારે પ્રમાણની અંદર જો ફૂગનાશક નાખવામાં આવે તો બીજનું અંકુરણ થતું નથી, તેની ખાસ સાવચેતી લેવી. ત્યારબાદ આપણે વાત કરીએ તો બીજી જે વાઇટાવેક્સ કરીને આપણે બજારની અંદર મળી રહે છે, જેમાં કાર્બોક્સિન પ્લસ થાયરમ એ બે કોમ્બિનેશનવાળી ફૂગનાશક બજારમાં મળે છે. તેનું પણ 2થી 3 ગ્રામ નાખીને જો 1 કિલોની અંદર પટ ચડાવવામાં આવે તો ફૂગનું આપણે સારા પ્રમાણની અંદર નિયંત્રણ કરી શકીએ છીએ. ત્યારબાદ આપણે વાત કરીએ બીજ આપણે જે ખાતરની વ્યવસ્થાપન.
ખાતરની અંદર વાત કરીએ તો ઘણા બધા ખેડૂત મિત્રો પશુપાલન કરે છે અને વર્ષોથી જેઓએ તેમની જમીનની અંદર દેશી છાણિયું ખાતર આપી આપીને પોતાની જમીન ખાતરાળ બનાવી દીધી છે, તેઓની જમીનની અંદર પૂરતા પ્રમાણની અંદર પોષક તત્વો હાજર જ છે. પરંતુ જેઓની જમીનની અંદર પૂરતા પ્રમાણમાં પોષક તત્વો નથી, જેઓ પશુપાલન કરતા નથી અને પૂરતા પ્રમાણની અંદર છાણિયા ખાતરનો ઉપયોગ કરતા નથી, તો તેમના માટે આપણે વાત કરીએ તો તલના પાકને નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ, જેમાં નાઇટ્રોજન જે 50 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે જો જરૂરિયાત હોય છે, ફોસ્ફરસની વાત કરીએ તો 25 કિલોગ્રામ અને પોટાશની વાત કરીએ તો 40 કિલોગ્રામ પ્રતિ હેક્ટરે જરૂરિયાત હોય છે. તો વાલા દર્શક મિત્રો, આપણે પાયાના ખાતર તરીકે 20-20-0-13 જે એક હેક્ટર દીઠ 125 કિલોગ્રામ આપીને નાઇટ્રોજન ફોસ્ફરસની પૂરતા પ્રમાણની અંદર પૂર્તિ કરી શકીએ છીએ. ત્યારબાદ મ્યુરેટ ઓફ પોટાશ, જેમાં પોટાશનું 60%નું બેગ, 60%નું કન્ટેન્ટનું બેગ આવે છે. જો 60 કિલોગ્રામ આપણે એક હેક્ટરની અંદર આપીને જો પાયાનો ખાતરની અંદર આપીએ તો પૂરતા પ્રમાણની અંદર છોડને પોષક તત્વો મળી રહે છે, જેથી કરીને છોડની અંદર પૂરતા પ્રમાણમાં છોડનો વિકાસ થાય છે. ત્યારબાદ આપણે વાત કરીએ પિયત. વાલા દર્શક મિત્રો, આપણે પિયતની વાત કરીએ તો તલના આપણે જ્યારે વાવેતર કરીએ છીએ ત્યારે પહેલું પિયત આપીએ, ત્યારબાદ આપણે બીજું પિયત 5થી 6ઠા દિવસે આપીએ, જેથી કરીને બીજનું અંકુરણ સારા પ્રમાણની અંદર થાય છે. ત્યારબાદ આપણે જે ત્રીજું પિયત આપવાનું છે જેની અંદર ફૂગનો પ્રોબ્લેમ વધારે જોવા મળે છે. વાલા દર્શક મિત્રો, છોડની ઊંચાઈ 3થી 4 પાંદડાની જ્યારે ગ્રોથ થઈ જાય છે ત્યારે આપણે જો પિયત આપીએ તો ફૂગનો પ્રોબ્લેમ આવતો નથી. આવી અવનવી બાબતો વિશે જાણવા માટે Krishi Ved ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.